નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફોરેસ્ટ ફિઝિકલની તારીખ જાહેર થઈ ચૂકી છે. જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ તેવી એક વન રક્ષક વર્ગ ત્રણની સીધી ભરતીની આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટી યોજવા માટે જિલ્લાની ભરવાની થતી જગ્યાને આધારે જરૂરી પચીસ ગણા ઉમેદવારોની યાદી ધ્યાને લઈ તેઓની શારીરિક ક્ષમતા કસોટી માટે રિજિયનમાં તારીખ, સમય અને સ્થળની વિગતો આપેલ છે. વન રક્ષક વર્ગ ત્રણની ભરતી નિયમો, પરીક્ષા નિયમો મુજબ ઉમેદવારો માટે શારીરિક ક્ષમતા કસોટી પાસ કરવી જરૂરી છે. જે ઉમેદવારો આ શારીરિક કસોટીમાં ઉપસ્થિત રહેશે નહીં તેઓને બીજી તક આપવામાં આવશે નહીં ને તેઓની ઉમેદવારી રદ થશે, જેની દરેક ઉમેદવારે નોંધ લેવાની છે. સૌપ્રથમ ઉત્તર ગુજરાત રિજિયનમાં ગાંધીનગરમાં દોડ લેવામાં આવશે, જેમાં સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાના ઉમેદવારોને ગાંધીનગર બોલાવવામાં આવશે, જેમાં શારીરિક ક્ષમતા કસોટીનો સમયગાળો પાંચ ઓક્ટોબરથી લઈને છ ઓક્ટોબર, જ્યારે ટાઈમ સવારે પાંચ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીનો રહેશે. શારીરિક ક્ષમતા કસોટી માટેનું સ્થળની વાત કરીએ તો એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની કચેરી પાછળ, ગાંધીનગર, સેક્ટર સત્યાવીસમાં છે. જ્યારે રિજિયન ટુ ની વાત કરીએ તો રિજિયન ટુ વડોદરા ખાતે દોડ લેવામાં આવશે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, દાહોદ જિલ્લાઓનો ઉમેદવારોને બોલાવવામાં આવશે, જેમાં દોડની તારીખ પાંચ ઓક્ટોબરથી લઈને સાત ઓક્ટોબર સુધી છે ને દોડનો સમય પાંચથી લઈને દસ વાગ્યા સુધીનો રહેશે. જેમાં એસઆરપી ગ્રાઉન્ડ, એસઆરપી ગ્રુપ પાંચ, પંચામૃત ડેરી પાસે, ગોધરા, લુણાવાડા ખાતે તેમની દોડ લેવામાં આવશે. દક્ષિણ ગુજરાત રિજિયન સુરત ખાતે લેવામાં આવશે, જેમાં ડાંગ, તાપી, ભરૂચ, નવસારી, સુરત, નર્મદા જિલ્લાના ઉમેદવારોને બોલાવવામાં આવશે, જેમાં તારીખ પાંચ ઓક્ટોબરથી લઈને સાત ઓક્ટોબર છે, સમય પાંચથી દસ સુધીનો, જેનું સ્થળ એસઆરપી ગ્રાઉન્ડ, એનએચ આઠની પાસે, વાવ, કામરેજ તાલુકો અને કામરેજ અને જિલ્લો સુરત ખાતે છે. જ્યારે સૌરાષ્ટ્ર રિજિયન જુનાગઢમાં જુનાગઢ, મોરબી, ભાવનગર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટના ઉમેદવારોને જુનાગઢ ખાતે દોડ માટે બોલાવવામાં આવશે, જેમની તારીખ પાંચ ઓક્ટોબરથી લઈને આઠ ઓક્ટોબર છે અને સમય પાંચથી દસ સુધીનો છે. જેનો પરીક્ષ દોડનું સ્થળ પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh છે.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરેલ જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એક સાત આઠ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરેલ ઉમેદવારોની યાદીમાં સમાવેલ ઉમેદવારો શારીરિક ક્ષમતા કસોટીમાં હાજર રહેવાનું રહેશે. શારીરિક ક્ષમતા કસોટી અંગેના કોલ લેટર ઓજાસ વેબસાઇટ પર ત્રીસ સપ્ટેમ્બરના રોજ પાંચ વાગ્યાથી શારીરિક ક્ષમતા કસોટીના નિયત કરેલ તારીખ સમય સુધી ડાઉનલોડ કરી શકાશે. શારીરિક ક્ષમતા કસોટી સમયે કોલ લેટર અને કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રો અચૂક તમારે લઈ જવાના રહેશે. ઉપરોક્ત બાબતે વધુ જાણકારી માટે તમે હેલ્પલાઇન નંબર ઓગણીસો છન્નું પર તમે કોલ કરી શકો છો તથા અન્ય માહિતી માટે તમે વિભાગની વેબસાઇટ પર જઈને તમે માહિતી ચેક કરી શકો છો. બધી જ માહિતી તમને ફોરેસ્ટની વેબસાઇટમાં મળી રહેશે. આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.